ભરૂચ જિલ્લાના રિક્ષા ચાલકોએ તંત્ર સામે બાયો ચડાવી આજ રાતથી હજારો રિક્ષાઓના પૈડા થંભી જશે તો શું આજ રાતથી ભરૂચ જિલ્લાની સોળ હજાર ઉપરાંત રિક્ષાઓના ટાયરો થંભી જશે ખરા ભરૂચમાં તંત્ર સામે પડ્યું રિક્ષા એસોસિએશન સ્ટેન્ડની માંગણી ન સ્વીકારવામાં આવતા હડતાળ પર ઉતરવાની તૈયારી શરૂ કરી ભરૂચ જિલ્લાના જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાલની જાહેરાત એસોસિએશન પ્રમુખ દ્વારા કરવામાં આવી હતી છેલ્લા ત્રણ વર્ષથી રિક્ષા એસોસિએશન દ્વારા સ્ટેન્ડની માંગ કરતા હતા પરંતુ માંગણી ન સ્વીકારતા પ્રમુખ દ્વારા હડતાલનો રસ્તો અપનાવાયો છે જોવું એ રહ્યું કે આ રિક્ષા હડતાલને સફળતા મળશે કે કેમ તે તો હવે આવનારો સમય જ બતાવશે મેં પ્રમુખ આબીસ જોઈ બધા ઘણા ટાઈમથી ત્રણ વર્ષથી અમે કલેક્ટર સાહેબને રજૂઆત રાખી છે કે અમારા ભરૂચ જિલ્લામાં સ્ટેન્ડ નથી ભરૂચ નગરપાલિકા ભરૂચ ગ્રામ પંચાયત ભરૂચ તાલુકા ઓન નોટિફાઈ એરિયો એ ટ્રાફિકની જે સમસ્યા છે ભરૂચ અને અંકલેશ્વર ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રી એરિયો ગણાવે છે અમને સ્ટેન્ડ નથી મળતું એનું કારણ શું છે અમે ત્રણ વર્ષથી એક ધારા અપીલો કરી કરીને થાકી ગયા છે આયોજનપત્ર આપી આપીને થાકી ગયા છે આ સરકારના ધ્યાનમાં રિક્ષા ચાલકો કેમ નથી આવતા એટલા માટે આજે રાતે સત્યાવીસ તારીખે રાતે બાર વાગ્યાથી સંપૂર્ણ ભરૂચ જિલ્લામાં રિક્ષા એસોસિએશન હડતાળ રાખશે અને એની નોંધ સરકારે લેવી અઠ્યાવીસ તારીખથી ચોક્કસ મુદ્દતની હડતાલ રહેશે ભરૂચ જિલ્લામાં જે કે હડતાલનું કારણ એક જ રિક્ષા ચાલકોને નથી આવતું ગેરવર્તાવ થાય છે રિક્ષા જોડે ગુનેગાર જેવું વર્તાવ કરે પોલીસ ખાતો સ્ટેન્ડ ઉપર ચાલીસ વર્ષથી જે સ્ટેન્ડ ઉપર ઉભા રહે છે એ ગાડીને બી લઈ જાય છે અને બસો અઠ્યાસી કરવામાં આવે છે બસો કરવા પછી એમને પાંચસો રૂપિયા ધન ભરવા લોકઅપમાં ચાલવા જેવું પરિસ્થિતિ છે લોકઅપમાં બી રિક્ષા ડ્રાઈવરને ગાડી દે છે કેમ અમે કલેક્ટર સાહેબ ને રજૂઆત રાખી હતી કે અમને સ્ટેન્ડ આપી દો અમે સાઈટ ઉપર અમારા સ્ટેન્ડ ઉપર ગાડી લગાવીને બેસીને ધંધો કરશું પણ આ સરકાર ત્રણ વર્ષમાં આ વાત અમારી ધ્યાન ના રાખી એટલા માટે અમે આજે હડતાળનું નિરાકરણ લીધું છે અને સત્યાવીસ તારીખે રાત્રે બાર વાગ્યાથી આ ચોક્કસ મુદ્દત થી લેતા ભરૂચ જિલ્લામાં જેમાં સ્કૂલ વર્ધીની રિક્ષા બી બંધ રહેશે માર્કેટમાં જે જતા હશે રિક્ષા લઈને હવારે એ બી બંધ રહેશે સંપૂર્ણ રિક્ષાઓ બંધ રહે છે એવી નોંધ સરકારે લેવી જે હિન્દ જય ભારત